હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે જઈએ છીએ દેવપરા માતાજીના માંડવામાં. મારા ભાઈને એને માતાજીનો માંડવો છે, તો અમે ત્યાં જઈએ છીએ. એરિયાની લાઈન થઈ, એક લાઈન તો પૂરી થઈ ગઈ છે. જો જે આ બધા આખા કુટુંબના છે, બાયુના ભાઈ, મામેરિયા. ફઈ જો હરખથી ભાણાને બેને સાદર ઓઢાડીને મીઠું મોઢું કરાવે, ચાંદલા કરે. એક ભાણો છે ને એક ભાણાનો ભાણો છે. હરખથી ચાદર લીધી છે મારા ફઈએ. થઈશ, મને ખબર છે. વધાવી લ્યો બધાને. મોટા ભાભી જો મામેરિયા વધારવાનું ચાલુ કરી દીધું. બધા મામેરિયાને ઊભા રાખી દીધા છે. માંડવો જો ફ્રૂટ છે અને નોટોથી શણગાર્યો છે, કેવો સરસ શણગાર્યો છે. તો જો હવે ત્યાં કડે ધૂન બોલ્યા ને આ બાજુ હવે માતાજીને લઈ જાય છે, ત્યાં માંડવો રાખ્યો છે ત્યાં. તો જો બધા હેલા જાય અને કંઈક વાહે બધા હેલા આવે જો બધા, અને હું માનસી બે વીસમાં હેલ્યું જાય. તો હાલો ત્યાં જઈને જાય છે. તું હાલ, તું હાલ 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 કે હાથ પાડ, હાથ પાડતા પપ્પા.
એ પથા.
એ કારો ભલે થઈ જતો તો એને પપ્પા કસ્તર કરે, એક માન છોકરો કારો થઈ જશે કે બધું બંધ કરો ભાઈ કે તો ભાઈ જા મહેમાન રામ રામ કરે છે. આ મહેમાન અરે આ ટકા રામ રામ કરો ભાઈ. અરે ઓલો ભાઈ ગો આમ જો, એને તો એક્શન તો જો હાલવાની.
અમારા ભાઈ છે ને હાડી ઓઢાડે છે એના ભાઈ ને બે ભાભી. બે ભાભી એને હાડી ઓઢાડી દીધી મામેરાની ભાઈ.
બાયુને મેળામાં લઈ આવ્યા હતા. આ બાયુ આમ જો તો બધાને કોણ ખાવા છે ને ગુલ્ફી ખાવી છે ને આ બાજુ ઈ આવ્યા છે બધા. આમ જોઈજો.
આ બાજુ જવું છે. આ બાજુ જમવા માંડ્યા છે બધા. અને આ બાજુ ડાકલા વાગે છે ને બેઠા છે ને ખાવાનું ચાલુ બધું છે. તો પ્રસાદી લેવા મારે બધા આવી ગયા છે. બેન બધા પ્રસાદી જમે છે. મારી માનસી, મારી બેની બધી. તો માનસી બે તાળી બધી. તો જો આ બાજુ બધા જમવા બેસી ગયા છે ને હું બાજુ જવાનું છે આ બાજુ. બધા જમે છે ને હવે અમે જમી લાઈન છે.
તો આજે પાણીની કેનાલ હાલી જાય છે. ખેતરમાં પાણી પીવાનું આમાં માછલા છે, પણ અત્યારે નથી દેખાતા હો. કાંઈક લોટ લાવ્યું ને તો દેખાય.
ડોળું હે પાણી.
ડોળું છે અત્યારમાં, નકર તો અસલ દેખાય. આમાં કાર્તિક ને રમતા હોય. આ ઊંડું છે અહીંયા.
હમ.
અહીંયા શીશરું છે, અહીંયા જોતા છે.
અહીંયા ઊંડું હે.
ના ના. હાલો, તો હવે અમારા ભાઈ આવે છે જસદણ સુધી, ગઢડિયા સુધી મૂકવા. તો હવે અમે જઈશું. અમારા બા જો ઠેલી મૂકા આવે છે. માનસી તો બેહી ગઈ.
બે જાવ ગામ.
હાલો, તો આમાં બેહી જાઓ. હાલો પપ્પા, તમારે કામ જાઓ,
હા,
કામ ભેગા થાવ. હાલો, બધા આવજો.
આવજે અને રામ રામ કહીજે બધાયને.
હા, બધાને કહું, કેટલાક ને કહું?
મળે એને બધાયને કહેવાય કે રામ રામ કીધા છે શિવરાજપુર. તાર હાહુ
મારા પપ્પા કે તારા હાહુને રામ રામ કહીએ. મારા હાહુને કહું કે મારા બાઈ અને મારા પપ્પા રામ રામ કીધા.
એને કહીજે આટો જવાનું કીધું બે ને.
હા, એ કે હવે હું ક્યાં હાલી શકું?
હવે તમને તેડી જશે ગાડી લઈને તો. હાલવું નથી.
તે કા જો ભાઈ ની મારા પપ્પાની કામે જાય છે ને અમે હવે ઘરે જાય છે ને નાનો એના કામે જાય છે. બધા નોખા નોખા કામે જાય છે. તો હાલો. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમારે જવું છે દહીસરા. અમારા બેનને તાવો કરે છે, તો તાવામાં જાય છે અને એ તૈયાર થઈ ગયા છે. અને આ પિયુષ તો જો રિયાનું ઊભો છે. હાલ ને હવે ગાંડીનો જો ને કરે, પરાણે પરાણે તૈયાર કર્યો છે ને આમ જો તો. હાલો, હાલવા માંડ. હાલ, આપણને બેન મૂકી જાય તાર પપ્પા, પછી માનીને તેડી જશે. જા, હેતાંશી લઈ આવીશ ગુંદી, ખાવા દઈશ ને? હે એમાં એ તો ડાળખું દેખાડે છે. મેલડી માન મંદિરે આવી ગયા છે ને જો બધા બેઠા છે. અમારે હેતાંશી ની તાવો કરે છે. કાંઈ હેતાંશી? એટલે એ તો રાયડું નાખે, તું એમ કર માને. તો જો બધા એ વાડીમાં બેહી ગયા છે. હા, અમારા બેન ના હાહુ ને જો આ બધા બેહી ગયા છે. અમે આ માસી ભાણે જો જમવાની તૈયારીમાં જો હેતાંશી તેની દાદી આગળ વહી ગઈ. હાલો, જમવા જાય છે, પ્રસાદીની તૈયારી થઈ ગઈ છે. હા હેતાંશી, હેતાંશી ને ફોન જ જોવો. ભોલું ને કાર્તિક જો સંભારો દેતા જાય છે. હા હા, આ ખાતા જ નથી ને બે બેઠા બેઠા. હે હે કાર્તિક? તો જો બધા જમવા બે ગયા, દીકુ બેન, હેતાંશી. ચાલો જમી લઈ પ્રસાદી. જો તાવાની સાપડી છે ને શાક ને સંભારો છે સહીસ. તો જમ બધા જમવા બે ગયા છે કે આમ બધા બે ગયા છે જો એ બાજુ.
હવે બધા જમવા બેસી ગયા છે.
એક જ ગયો છાશ દે. હવે અહીંયા થોડુંક ઓછું ખાઈ જવો. હવે અહીંયા જમવા બેસી ગયા બધા.
ખાવા આવ્યા છે, ખાવાનું હોય પણ મોઢા હામો સરખો રે કેઠું લે.
એ પછી અહીંયા ફોન જોવા આવી હું તો ખાવા આવી. ફોનમાં જ જીવન છે.
બસ લે.
હવે મંદિરમાં બેસી ગયા છે જમવા.
એ ખબર નથી પણ બે હારી.
વિક્રમ સા, એ વિક્રમ સા, આમ જો ટાટા કરી દો, ટાટા. અહીં મેલડીમાં છે. આવજો.
એટલે કોક ક્યારે આપણે ઓલા હાથે રાજ્ય બતાવ્યો?
તો હવે ધીરે ધીરે ઘરે હાલતા થઈ. આ સફાસી માની હે, દીકુ હે, મારા મમ્મી ને અને હું આ.
હા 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 હા, આને કઈ તેડવા આવે છે કે તો ખરો.
હા, ઈ તો ભૂલાઈ જ ગયું તેરવા આવે.
ફોન છે એમ ફોન ન રખાય.
ગમે એમ લખી દેવાય.
નહીં કે માસી એમ રાખે તો મારે કેમ નથી થતો એમ.
હમ.
આખું ફોન રાખવાનું હજી આખું.
ઈ આમ રાખે, એમ ના રાખે, આમ રાખે, આમ રાખે છે.
હા બસ એમ હોય. હવે તો.